હેલો, નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં છો તેવી આશા સાથે હું જયંતિ અઘેરા સૌરાષ્ટ્રનો ધબકાર યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક લેસન સ્વરૂપ વીડિયો. લેસન સ્વરૂપ એટલા માટે કે આવનારા થોડા જ દિવસોમાં, એટલે કે ફેબ્રુઆરી મહિનાની 4 તારીખ અને 5 તારીખે મહાસુદી સાતમ અને મહાસુદી આઠમ, આ બંને દિવસનું દેશી અનુમાન આધારિત એક લેસન આપણી પાસે આવ્યું છે અને લેસન થકી આપણને દેશી અનુમાન આધારે, એટલે કે આવનારા ચોમાસાના મહત્ત્વના તારણો મળવાના એંધાણ મળી શકે છે. તો એ શું એંધાણ છે અને કઈ રીતે જોવાના છે તેના વિશે આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. તે પહેલાં જે કોઈ પણ મિત્રો આપણી ચેનલ પર નવા હોય તે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. વીડિયો વધુ સારું લાગે તો આપની કોમેન્ટ જરૂરથી આપશો, જેથી કરીને આવનારા દિવસોમાં ફરી લેસન સ્વરૂપ વીડિયો અને એના તારણો સાથે આપણે અવારનવાર આપની સમક્ષ હાજર થતા રહીએ. તો મિત્રો, વાત કરીશું ફેબ્રુઆરી મહિનાની, એટલે કે મહાસુદી સાતમ આઠમ, આ બંને દિવસો વિશેનું શું તારણ છે તેના વિશે જાણ કરતા એવા જેસાભાઈ ગોજીયા, જેઓ દેશી અનુમાન આધારિત ખૂબ સારા જાણકાર છે, તેમની પાસેથી જ આપણે દેશી અનુમાન આધારિત આપણે દરેક માહિતી પ્રોવાઈડ કરીએ છીએ આપ સૌ સમક્ષ. જેસાભાઈ ગોજિયાનું ગામ છે ટેબડા, તાલુકો લાલપુર, જિલ્લો જામનગરના વતની છે અને તેઓ એ જણાવતા આપને કહ્યું છે કે મહાસુદી સાતમ અને મહાસુદી આઠમ આ બંને દિવસમાં પહેલાં સાતમના દિવસે એવું જોવાનું હોય છે કે જો સાતમના દિવસે વાદળછાયું વાતાવરણ આપણને જોવા મળે છે, એટલે કે 4 તારીખ, બીજા મહિનાની 4 તારીખે જો વાદળછાયું વાતાવરણ જોવા મળે તો એવું કહેવામાં આવે છે કે આવનારા ચોમાસાના અષાઢ મહિનામાં ખૂબ સારો વરસાદી વાતાવરણ જોવા મળી શકે અને અષાઢ મહિનો આપણા માટે વરસાદ બાબતે સારો એવો સાબિત થઈ શકે. સાથોસાથ તેઓ એ પણ જણાવતા હતા કે જો મહાસુદી સાતમને દિવસે માવઠારૂપી વરસાદ પડે છે અથવા તો હિમ પડે છે તો એ આવનારા ચોમાસાના ચારેય મહિના માટે ખૂબ સારા સંકેત કહેવાય, એટલે કે ચારેય મહિનામાં ચોમાસું આપણને ભરપૂર વરસાદ સાથે જોવા મળી શકે. અને ત્રીજી બાબત જણાવતા એમણે એ પણ કહી હતી સાતમ બાબતે કે મહાસુદી સાતમને દિવસે જો સોમવાર હોય તો વર્ષ નબળું સાબિત થાય, એટલે કે દુષ્કાળની ભીતિ રહે, ભય રહે. પણ આ વર્ષે મહાસુદી સાતમનો દિવસ એટલે કે મંગળવારનો દિવસ હોય, આપણા માટે એ બાબત પોઝિટિવ છે. એટલે કે ચોમાસા બાબતે હવે આપણે એ જોવાનું રહ્યું કે મહાસુદી સાતમને દિવસે વાદળછાયું વાતાવરણ અથવા તો માવઠારૂપી વાતાવરણ અને સાથે હિમ બાબતે સારા એવા સંકેતો મળી શકે છે. ત્યારબાદ વાત કરીશું મહાસુદી આઠમ. આઠમ બાબતે જેસાભાઈ ગોજીયા જણાવે છે કે આઠમના દિવસે જો વાદળછાયું વાતાવરણ દિવસનું જોવા મળે તો રાત્રે પણ વાદળછાયું વાતાવરણ જોવા મળવું જોઈએ. અને જો આ આઠમના દિવસે વાદળછાયું વાતાવરણ દિવસનું નથી જોવા મળતું, એટલે કે સ્વચ્છ વાતાવરણ જોવા મળે છે, તો આઠમની રાત્રે પણ સ્વચ્છ વાતાવરણ, આકાશ સ્વચ્છ જોવા મળવું જોઈએ. એટલે કે સેમ પોઝિશન સાથે દિવસ અને રાત જોવા મળવા જોઈએ તો આવનારા ચોમાસાના આપણા માટે એક સારા સંકેત કહી શકાય તેવું જેસાભાઈ ગોજીયાએ આપણને અનુમાન આપ્યું છે. તો મિત્રો, આ ટાઈપનું લેસન છે. સાતમને દિવસે જે મેં જણાવ્યું તે પ્રમાણે વાદળ, માવઠું અથવા તો હિમ બાબતની આપણને જો કોઈ માહિતી જોવા મળે છે તો ચોમાસાના સારા સંકેત. આઠમને દિવસે પણ મેં તમને જણાવ્યું એ રીતે બંને દિવસ રાતનું સેમ વાતાવરણ જોવા મળે, વાદળછાયું દિવસ રાતનું અથવા તો ક્લિયર વાતાવરણ જો દિવસ રાતનું જોવા મળે તો ચોમાસા બાબતે સારા સંકેત જોવા મળી શકે છે. તો મિત્રો, આશા રાખું છું કે આપને આ માહિતી વ્યવસ્થિત સમજાઈ હશે અને વધુમાં કે જ્યારે આ સંકેતો આપણને જોવા જાણવા મળશે 4 તારીખ અને 5 તારીખ ફેબ્રુઆરીના, તો ત્યારબાદ એ સંકેતો જોયા જાણ્યા બાદ આપણે ફરી એક વખત એનું તારણ લઈને આપની સમક્ષ હાજર થઈશું અને માહિતી પ્રોવાઈડ કરીશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક, કોમેન્ટ જરૂરથી આપશો અને વધુમાં વધુ મિત્રો સુધી આ માહિતી શેર કરવાની કોશિશ કરજો. ઝડપથી મળીએ તારણ સાથે, ત્યાં સુધી મિત્રો રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.